પારડી લાઈટ કંપનીના મેનેજર દિલીપ થકી કામદારોને પગાર ના આપતા કામદારોમાં આક્રોશ જોવા મળ્યો હતો. પાછલા ઘણા સમયથી કામદારોને પગાર ન ચૂકવતા તાપ વાપી તાલુકામાં આવેલ પારડી જીઆઈડીસીમાં આર કે લાઇટ કંપની નામની ફેક્ટરીના કામદારો રોડ પર ઉતાર્યા હતા, જેને લઈ ઘણા સમયથી પગાર ન ચૂકવાતા કામદારો રોડ પર આક્રોશ વ્યક્ત કરી રહ્યા હતા. કંપનીના મેનેજર દિલીપ અને અન્ય જશુભાઈ, રમેશભાઈ, પપ્પુભાઈ કામદારોને હજુ સુધી તેમનો પગાર કેમ ન ચૂકવવામાં આવ્યો તેની કોઈ સૂચિત જાણકારી કરેલ નથી. કયા કારણોસર આરતી કંપનીના મેનેજરો અને કંપનીના માલિક દ્વારા કયા કારણ અનુસાર પગાર ન ચૂકવતા કામદારો રોડ પર ઉતારીએ છીએ તેની પૂરતી માહિતી આપેલ નથી, જેના થકી આજરોજ કંપનીના કામદારો રોડ પર ઉતારવામાં આવ્યા હતા.
ભાઈ, તમારું નામ?
વિપુલ.
હવે તમારો અહીંયા શું પ્રોબ્લેમ છે?
અમારે પગારનો જ પ્રોબ્લેમ છે. દસ તારીખે અમને પગાર થઈ જવો જોઈએ.
હા, એટલે પગાર સમયસર મળતો નથી.
હા, સમયસર મળતો.
ઓકે, હવે તમે આમ આશરે તમે કેટલા સમયથી કામ કરો છો?
હું તો ઘણા સમયથી કામ કરું છું.
તો બી આશરે વરસ, બે વરસ, પાંચ વરસ?
હા, એ તો ત્રણ વર્ષ થઈ ગયા, ત્રણ વર્ષ ઉપર.
ત્રણ વર્ષ થઈ ગયા. બીજું કઈ આમ મગજમારી?
બીજું કઈ મગજમારી નથી. પાંચસો રૂપિયા બોનસ મળે છે દર વર્ષે, ને અમારો પગાર દસ તારીખ કે પંદર તારીખ થઈ, પંદરની સત્તર બી થઈ ગઈ ને તે બી અમે પગાર માંગીએ, અમે આખો દિવસ મહેનત કરીએ ને પગાર માંગવા જઈએ ત્યારે કે કાલે મળશે, પરમ દિવસે, કંપનીએ અમને પગાર લાયખા નથી, પછી મળશે, પછી મળશે, એવું વાયદો વાયદો કર્યા કરતો.
હા હા હા. ઓકે, હવે આ જે કંપનીમાં કામ કરો છો એ કંપનીનું નામ શું છે?
ક્રોમલેક્સ.
ક્રોમલેક્સ.
હમ કોન્ટ્રાક્ટ બેઝ પર.
હવે તમે કોન્ટ્રાક્ટ બેઝ પર કરો છો? કોન્ટ્રાક્ટરનું નામ બોલો.
જમુભાઈ.
જમ્મુભાઈ, બીજા?
જમુભાઈ, આ રમેશભાઈ, બે અક્ષય.
બીજા?
હા, બસ એટલા બધા.
ઓકે, બીજા? ઓકે, સારું. શું છે?
મનીષાબેન સુનિલભાઈ પટેલ.
ઓકે, હવે તમને અહીંયા પ્રોબ્લેમ શું છે આ કંપનીમાં?
કઈ નથી, અમે આ ખાલી પગારને લીધે અમે હડતાલ કરી છે.
ઓકે, હવે તમે અહીંયા કેટલા જણા કામ કરો છો ટોટલી આશરે?
આશરે તો
નહીં, એટલે કેટલા સંખ્યામાં કામ કરો છો એમ?
હજાર બારસો હશે.
હજાર બારસો. હવે તમને અહીંયા પગાર પર હડતાલ હડતાલ પર ઉતરેલા છો તો એમ સમયસર એટલે તમને પગાર નથી મળતો કે કાયમ પગાર નથી મળતો?
નહીં, સમયસર નથી મળતો.
સમયસર નથી મળતો, વાદા દર વાદા થતા છે.
હા, આ મહિનામાં આપી તો દે, પણ એ લોકો બાર દસ તારીખે નથી આપતા.
હા,
પંદર પંદર તારીખે કોઈ વખતે આપે, કોઈ વખતે સત્તર લાવે, કોઈ વખતે અઢાર તારીખ લાવે.
ઓકે
મતલબ અમને દસ તારીખ સુધીમાં જોઈએ બસ.
ઓકે, હવે બીજું કે તમે અહીંયા જે કરો છો કોન્ટ્રાક્ટ બેઝ પર કરો છો કે તમે કંપની થ્રુ કરો?
કોન્ટેક્ટ બેઝમાં.
હા, કોન્ટ્રાક્ટનું નામ શું છે જે તમારો કોન્ટ્રાક્ટ ચલાવે?
જમુભાઈ છે, પપ્પુભાઈ છે, પછી રમેશ છે, અક્ષય છે,
બીજા કોઈ કોન્ટ્રાક્ટર છે? બીજા? બીજું?
બીજું.
બીજા?